મિત્રો, પારિજાતનો આ પ્રયોગ વીસ વર્ષ જૂના દુખાવાને પણ દૂર કરી દેશે. હરસિંગારના વૃક્ષો બહુ મોટા નથી હોતા, તેમના ગોળ બીજ હોય છે અને નાના નાના નાજુક અને સુગંધિત ફૂલો હોય છે. ઝાડને હલાવતા જ તેના ફૂલ નીચે પડી જાય છે. પવનની સાથે દૂરથી આ ફૂલોની સુગંધ આવે છે. તેને સંસ્કૃતમાં Parijat અને બંગાળીમાં શિવલી કહેવાય છે. પારિજાતના ઝાડ પર નાના નાના સફેદ ફૂલો ખીલે છે અને ફૂલોની દાંડી કેસરી રંગની હોય છે. આ ફૂલો ખૂબ જ સુગંધિત સુગંધ ધરાવે છે. આ ફૂલો રાત્રે ખીલે છે અને સવારે જમીન પર પડે છે. લગભગ પચાસ ફૂટનું થડ ધરાવતા અને પિસ્તાલીસ ફૂટની ઊંચાઈ ધરાવતા આ વૃક્ષની મોટા ભાગની ડાળીઓ જમીન તરફ વળે છે અને પૃથ્વીને સ્પર્શતાની સાથે જ સુકાઈ જાય છે. વર્ષમાં માત્ર જૂન મહિનામાં માત્ર એક જ વાર પીળા અને સફેદ રંગના ફૂલોથી શોભતું આ વૃક્ષ સુગંધ ફેલાવે છે. અને મિત્રો, એટલું જ નહીં પરંતુ જોવામાં પણ ખૂબ સુંદર લાગે છે. ઉંમરની દ્રષ્ટિએ એક હજાર વર્ષથી પાંચ હજાર વર્ષ સુધી જીવતા આ વૃક્ષને વનસ્પતિ શાસ્ત્રીઓ એડસસનિયા વર્ગનું માને છે, જેમની સમગ્ર વિશ્વમાં માત્ર પાંચ જ પ્રજાતિઓ જોવા મળે છે. મિત્રો, ચાલો જાણીએ હવે Parijat અથવા તો હરસિંગારના ચમત્કારિક ફાયદાઓ. જેમાં પહેલું છે સંધિવા. પારિજાતના ઝાડના પાંચ પાન તોડીને તેને પથ્થર પર પીસીને ચટણી બનાવી લો. પછી તેને એક ગ્લાસ ગરમ પાણીમાં ગરમ કરો. ત્યારબાદ આ ગરમ કરેલું પાણી જ્યારે અડધું થઈ જાય ત્યારબાદ તેને ઠંડુ કરીને પીવો. મિત્રો, આના સેવનથી વીસ વીસ વર્ષનો આર્થરાઇટિસનો તેમજ જૂનો દુખાવો મટે છે. બીજું છે ઘૂંટણની મુલાયમતા. જો મિત્રો ઘૂંટણની મુલાયમતા ઓછી થઈ ગઈ હોય અને સાંધાના દુખાવામાં કોઈ પણ પ્રકારની દવાથી રાહત ના મળતી હોય તો આવા લોકોએ હરસિંગાર એટલે કે પારિજાતના દસ થી બાર પાનને એક પથ્થર ઉપર પીસીને એક ગ્લાસ પાણીમાં ઉકાળવા જોઈએ. જ્યારે ચોથા ભાગનું પાણી બાકી રહી જાય ત્યારબાદ તેને ઠંડુ કરીને ગાળ્યા વગર જ પીવાથી નવ દિવસની અંદર સંપૂર્ણ આરામ મળે છે. તેમ છતાં પણ જો કંઈ ખૂટતું હોય તો એક મહિનાનો ગેપ રાખી ફરીથી નવ દિવસનું આ જ ક્રમનું પુનરાવર્તન કરો. ત્રીજું છે સાયટિકા. હરસિંગાર અથવા તો પારિજાતના પાનને ધીમી આંચ પર ઉકાળીને ઉકાળો બનાવો. સાયટિકાના દર્દીઓએ તેનું સેવન કરવાથી ખૂબ ફાયદો મળે છે. તે ભરાયેલી રક્તવાહિનીઓને ખોલે છે, તેથી જ તે સાયટિકામાં જોરદાર અસર કરે છે. ચોથું છે વાળ ખરવા કે ટાલ પડવી. હરસિંગાર એટલે કે પારિજાતના બીજને લસોટીને તેને ટાલની જગ્યા પર લગાવવાથી માથા પર નવા વાળ ઉગવા લાગે છે અને મૂળમાંથી નવા વાળ આવવા લાગે છે. પાંચમું છે ચિકનગુનિયા તાવ હોય, ડેન્ગ્યુ હોય કે મગજનો મેલેરિયા હોય, આ બધામાં પારિજાતના પાનને પીસીને ગરમ પાણીમાં નાખીને પીવાથી તાવ મટે છે. અને જે તાવ કોઈ પણ દવાથી મટતો નથી તે આનાથી મટે છે. જેમ કે ચિકનગુનિયા તાવ, ડેન્ગ્યુનો તાવ અને મગજનો મેલેરિયાનો તાવ, આ બધા તાવમાં આનાથી રાહત મળે છે. હરસિંગારના સાત થી આઠ પાનનો રસ, આદુનો રસ તેમજ તેમાં મધ ભેળવીને સવાર સાંજ પીવાથી જૂનો મેલેરિયાનો તાવ પણ મટે છે. અને છઠ્ઠું છે પાઇલ્સ. પારિજાત એ પાઇલ્સનો સચોટ ઈલાજ છે. જો મિત્રો, પારિજાતના એક બીજનું રોજે જ સેવન કરવામાં આવે તો પાઇલ્સની બીમારી મટાડવામાં મદદ મળે છે. પારિજાતના બીજનો પેસ્ટ બનાવીને તેને ગુદા પર લગાવવાથી પાઇલ્સની બીમારીઓના દર્દીઓને ખૂબ જ આરામ મળે છે. તો મિત્રો, આ પ્રયોગ કરવાથી વીસ વર્ષ જૂનો દુખાવો પણ મટાડી શકાય છે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.